ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. આ દિવસે અવિવાહિત યુવતીઓ સારા પતિની કામના માટે વ્રત કરે છે. આ મુખ્ય રૂપે ગુજરાત લોકો દ્વારા ઉજવાય છે. મિત્રો, ગૌરી વ્રતની વિધિ વિશે વાત કરીએ તો અષાઢ સુદ પાંચમે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, ઝાર, ચોખા અને તલ એમ સાત ધાન્ય વાવવા. ત્યારબાદ આ વ્રતમાં ટોપલીમાં ઉગાડેલા જવારા અને ગોરમાનું પૂજન કરવાનું હોય છે. આ વ્રતમાં આ વ્રત કરનાર કન્યાઓ ભેગી થઈ કોઈના ઘરે પણ પૂજા કરી શકે છે અથવા નજીકના મંદિરે જઈને ત્યાં પૂજારી દ્વારા પણ આ વ્રતની પૂજા કરી શકાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો ઘર મંદિરમાં પાટલા ઉપર કાપડ પાથરી તેના ઉપરમાં પાર્વતીનો ફોટો મૂકી તેની સમક્ષ રાખેલા જવારા ગૌરીમાની પાસે રાખેલ ઘીનો દીવો અને અગરબત્તી કરવી. પછી પંચામૃત ચડાવી ગૌરીમાનું પૂજન કરવું. તેમને અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ અને રૂના નાગલા ચડાવવા. રૂના નાગલા રોજ નવા બનાવીને માને ચડાવવા અને પ્રસાદ ધરવો. પછી સાચા દિલથી ગૌરીમાને ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પગે લાગવું. અને મિત્રો, માને પ્રાર્થના કરવી કે હે માં, હું તારું જ બાળક છું, તમે કૃપા કરીને મને આશીર્વાદ આપો, મારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરો, મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો, મને સદ્બુદ્ધિ આપો અને મારું સદા રક્ષણ કરજો અને તમારા ચરણોમાં રાખજો, મારી શ્રદ્ધા હંમેશા વધારજો તમારા પ્રત્યેની. આવી રીતે માતાજીને વંદન કરવા અને ત્યારબાદ પછી હાથમાં ચોખા લઈ અને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રતની કથા કોઈના સમક્ષ વાંચવી. પછી હાથમાં રાખેલા ફૂલ ચોખા માને ચડાવવા.
ત્યારબાદ માની આરતી ઉતારવી. આ વ્રત કરનારે પાંચ દિવસ સૂર્યપૂજન પણ કરવું. સવારે સ્નાનાદિ ક્રિયાઓથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ આસન ગ્રહણ કરી ભગવાન સૂર્યનારાયણની છબી કે યંત્ર અથવા મનમાં સૂર્યનારાયણ ભગવાનનું નામ લઈ અને ધૂપ, દીપ, નૈવેદ્ય, અબીલ, ગુલાલ, કંકુ વગેરે દ્રવ્યો દ્વારા પૂજન કરી અને ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરવું. આ વ્રત કુંવારી દીકરીઓએ પાંચ દિવસ એકટાણું જમવું અને મોડું જમવું અને મોડું ફળાહાર કરવું. તેરસના દિવસે જવારા અને ગોર માતાની પૂજા કરવી. પૂનમે ગાયની પૂજા કરવી અથવા કોઈ નદીના કિનારે અથવા બ્રાહ્મણના ઘરે પૂજન કરવું. પાંચમા દિવસે પૂજા વળાવવી. તેમાં સાત કન્યાને નાની બાળાઓને ભોજન કરાવવું અને વ્રતનું પુસ્તક ભેટમાં આપવું. છેલ્લે સૂર્યપૂજન, ગૌર પૂજન કરી પૂજારીને યોગ્ય દાન દક્ષિણા આપવી અને તેમના આશીર્વાદ મેળવવા. પછી ગોરમાને વિદાય આપવી. વ્રતના છેલ્લા દિવસે રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું. છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. બીજા દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં જવારાને પધરાવી અને કુમારિકાઓએ ઉપવાસ છોડવો. મિત્રો, આ વિડીયોમાં આપણે વ્રતનું પૂજન વિધિ સંપૂર્ણપણે જોઈ. તો તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.